આપણે ત્યાં વિજ્ઞાને વિજ્ઞાને પ્રમાણ આપ્યું અથવા તો પ્રમાણિત કર્યું છે કે હાર્ટ એટેકના પ્રમાણમાં બહેનોનું પ્રમાણ ઓછું છે અને પુરુષોનું પ્રમાણ વધારે છે. બહેનોને લગભગ એટેક બહુ ઓછ બહુ ઓછા આવે, હા, અને ભાઈઓને પ્રમાણ વધારે છે. બહેનોને એટેક કેમ ઓછા આવે? બહેનો પાસે બે વસ્તુ છે, એક ગાય છે અને રડે છે. રડવું ને ગાવું બહેનોને હાવ આમ શું કહેવાય, વાત વાતમાં લ્યો, આંસુડા તો છેડે બાંધીને રાખે. હા, બહેનો પાસે બહુ મોટું શસ્ત્ર છે આ, હા, આંસુ. જૂની પાડોશણ મળે, પચીસ વર્ષ પહેલા રહેતા હોય ને એ વખતની પાડોશણ માર્કેટમાં મળી જાય અને પછી બે ઓહો પચીસ વર્ષે મળે, પણ પેલી પાડોશણ એટલું પૂછે કે બેન હવે કેમ છે? એટલે હવે એટલે પહેલા તો દુખી હતી એમ, હવે કેમ છે? હવે ઠીક છે. એમ તો કહે જ નહીં કે બહુ રાજી છું ને બહુ પ્રસન્ન છું ને હવે તો ભગવાનની કૃપા છે ને ઠીક છે. સાસુ જીવે કે ગુજરી ગયા? ત્યાં તો આ બેનનું મોઢું હજી જીવે છે. અને પછી તો એ ન્યા માર્કેટમાં સાસુનું પાણી ઢોળે કરી નાખે અને અડધો કલાક રોવે બે હામ હામી. હવે પાંચસો ગ્રામ બટેટા લાવે અને સાડી સાતસો ગ્રામ આંસુ પાડીને આવે, એને એટેક આવે ક્યાંથી? આપણે પુરુષોને તો બધું ભેગું જ કરી રાખવાનું. હા, ડુંગરા હલે પણ આપણે રડીએ, પછી ફુગામાં બહુ હવા ભરાય ને પછી ફૂટે. હા.